તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફ્રેન્ચાઇઝી વિશે સમજીએ. ફ્રેન્ચાઇઝી એ કંપની તથા સ્ટોર માલિક વચ્ચેનો કોન્ટ્રાક્ટ છે, જે પ્રસ્થાપિત નામ હેઠળ વેપાર કરવા દેવા માટે સ્ટોર માલિકને પરવાનગી આપે છે. તેમાં નિર્ધારિત કામગીરી અને શરતો અનુસાર સામાન અને સેવાનું વેચાણ કરવાનું હોય છે. દાખલા તરીકે મેકડોનાલ્ડ, પિઝા હટ વગેરે. તો વિદ્યાર્થી મિત્રો, ફ્રેન્ચાઇઝીની અંદર બે વ્યક્તિઓનો સમાવેશ થાય છે. એક છે કંપની અને બીજો છે વેપારી. આની અંદર કંપની અને વેપારી બંને વચ્ચે કરાર થાય છે, જે કરાર અનુસાર વેપારીએ કંપનીએ નક્કી કરેલી શરતો અનુસાર છે એ કામગીરી કરવાની હોય છે અને એ અનુસાર માલસામાનનું વેચાણ કરવાનું હોય છે. જ્યારે કોઈ વેપારીએ ફ્રેન્ચાઇઝી લેવી છે તો એમની પાસે બે વસ્તુ હોવી જરૂરી છે. પહેલું છે, એમની પાસે યોગ્ય જગ્યા હોવી જોઈએ જ્યાં તે માલસામાનનું વેચાણ કરી શકે, અને બીજું છે એમની પાસે રોયલ્ટી હોવી જોઈએ, યાની કે ફી હોવી જોઈએ જે કંપનીને તે ચૂકવી શકે. અને એના પછી જ્યારે આ બંને વસ્તુ એની પાસે છે ત્યારે એ કંપની પાસે છે એ ફ્રેન્ચાઇઝી લઈ શકે છે આ કંપની પાસેથી, અને કંપનીએ જે કોન્ટ્રાક્ટ અનુસાર જે નિર્ધારિત શરતો છે એનું પાલન છે વેપારીએ કરવાનું હોય છે અને એ અનુસાર માલસામાનનું વેચાણ કરવાનું હોય છે. કંપની છે જેમની શોપ છે, એમની દુકાન છે, તેમનું આઉટલેટ પણ છે એ કંપની પોતાના આઉટલેટ અનુસાર જ બનાવી આપે છે અને સાથે સાથે તેમને કેવી રીતે કામગીરી કરવાની છે તે પણ વેપારીને એની ટ્રેનિંગ પ્રોવાઈડ કરવામાં આવે છે અને તેમને સમજાવવામાં પણ આવે છે. ફ્રેન્ચાઇઝીની અંદર છે વેપારીએ માત્ર ને માત્ર વેપાર કરવાનો હોય છે, તેની બીજી કોઈ મહેનત કરવી પડતી નથી. બધું જ કાર્ય છે એ કંપની દ્વારા કરવામાં આવતું હોય છે. ખાસ કરીને એમના જે પ્રોડક્ટ છે એનો પ્રચાર પણ કંપની જ કરે છે, એ પણ વેપારીએ કરવાનો હોતો નથી. માત્ર એમને કંપનીના કોન્ટ્રાક્ટ અનુસારના નીતિ નિયમોનું પાલન કરી અને કંપનીનો જે પ્રોડક્ટ છે એનું વેચાણ કરવાનું રહે છે. ફ્રેન્ચાઇઝી વિતરણનું એવું માધ્યમ છે જેમાં કંપની છે એ ડાયરેક્ટ છે એ રિટેલર સાથે કરાર કરી અને તેમને પોતાનું માલસામાન વેચવાની પરવાનગી આપે છે.
અહીંયા તમે જોઈ શકો છો કે ફ્રેન્ચાઇઝીના બધા જ આઉટલેટ છે એ સમાન હોય છે, સરખા હોય છે, એમાં કોઈ ચેન્જીસ હોતા નથી. આવી જ રીતે તે પોતાના ટ્રેડમાર્કવાળું આઉટલેટ છે એ બનાવી આપે છે અને પોતાનું ટ્રેડમાર્ક છે એ વેપારીને યુઝ કરવાની પરવાનગી આપે છે. એટલા માટે જ તે વેપારી પાસેથી રોયલ્ટી વસૂલ કરે છે. વિદ્યાર્થી મિત્રો, આ ચિત્રની અંદર તમે જુઓ છો, અલગ અલગ કંપનીઓ છે, એમની ફ્રેન્ચાઇઝ જો વેપારીએ લેવી હોય તો વેપારી પાસે છે જે કંપનીના નીતિ નિયમ અનુસાર અમુક સ્ક્વેર ફૂટ એમની પાસે જગ્યા હોવી જોઈએ માલસામાનના વેચાણ કરવા માટે, એ હોવી જોઈએ અને સાથે અમુક જે રોયલ્ટી જે કંપનીને પ્રોવાઈડ કરવાની છે એટલી એમની પાસે રોયલ્ટી હોવી જોઈએ, એટલે કે એટલી ફીસ એની પાસે હોવી જોઈએ. તો કંપનીને યોગ્ય લાગે તો કંપની છે એ વેપારીને ફ્રેન્ચાઇઝી આપી શકે.